સાત જુલાઈ ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજવાની છે, ત્યારે અમદાવાદ શહેરમાં ત્રેવીસ હજાર કરતા પોલીસ જવાન અને અન્ય જવાનો બંદોબસ્તમાં રહેશે. આજે પોલીસ દ્વારા રથયાત્રાના રૂટ ઉપર ગ્રાન્ડ રિહર્સલ કરવામાં આવ્યું હતું. સરસપુર ખાતેના મોશાળે પણ પોલીસ દ્વારા જાતે મામેરું લઈ જવામાં આવ્યું હતું હોય તેવું કરીને જય રણછોડના નાદ સાથે મામેરાનું પણ રિહર્સલ કરવામાં આવ્યું હતું. પોલીસે ચેન બનાવી સરસપુર ચાર રસ્તાથી મંદિર સુધી રિહર્સલ કર્યું હતું કે જે જોવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. મહત્વનું છે કે રથયાત્રાનો બાવીસ કિલોમીટરનો રૂટ છે. આ સમગ્ર રૂટ ઉપર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આજે શહેર પોલીસ કમિશનર દ્વારા સમગ્ર રૂટ ઉપર ગ્રાન્ડ રિહર્સલ કરવામાં આવ્યું હતું. રિહર્સલમાં અમદાવાદ શહેરના ઉચ્ચ પોલીસ અધિકારીઓ, police, crime branch, Q R T, C R P F સહિતના તમામ જવાનો હાજર રહ્યા હતા. કેટલીક જગ્યાએ પોલીસ કમિશનર દ્વારા ચાલીને પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.